20 વીજળીના ગોળાઓનો જથ્થો 4 ખામીયુક્ત ગોળા ધરાવે છે. આ જથ્થામાંથી એક ગોળો યાદૃચ્છિક રીતે કાઢવામાં આવે, આ ગોળો ખામીયુક્ત હોય તેની સંભાવના કેટલી? બીજું, ધારો કે એક કાઢવામાં આવેલ ગોળો ખામીયુક્ત નથી અને તેને પાછો મૂકવામાં પણ નથી આવ્યો. હવે બાકીના ગોળામાંથી એક ગોળો યાદૃચ્છિક રીતે કાઢવામાં આવે, આ ગોળો ખામીયુક્ત ન હોય તેની સંભાવના. અહીં આપણે બે શબ્દો ખામીયુક્ત અને ખામી વગરનો કાં તો ખામી રહિત, આ ત્રણ શબ્દો સમજવા જરૂરી છે. ખામીયુક્ત એટલે ખામી વાળો, ખામી વગરનો અને ખામી રહિત, આ બંનેનો મિનિંગ એક જ થાય. તો એકન આપણને એમ કીધેલું છે કે કુલ 20 છે, તો કુલ પરિણામ કેટલા? 20. ખામીયુક્ત ગોળાઓની સંખ્યા 4, ખામી વગરના કાં તો ખામી રહિત કહો તો એ ગોળાઓની સંખ્યા 16 છે. પહેલું આપણને એમ કીધું છે કે ગોળો ખામીયુક્ત હોય તો ખામીયુક્ત કેટલા છે? 4. તો શક્ય પરિણામ 4, કુલ પરિણામ 20, 4 પંચા 20, 1 અપન 5. ઘટના બી, અહીં આપણને એમ કીધું છે કે એકમાં કાઢવામાં આવેલ ગોળો ખામીયુક્ત નથી. ખામીયુક્ત ના હોય તો કયો હોય? ખામી વગરનો. તો ખામી વગરના કેટલા હતા? 16. તેમાંથી આપણે એક કાઢવાનો રહેશે. તો એકન આપણે ઘટના બી જે છે એની અંદર આપણે લખીએ પહેલા ખામી વગરના ગોળાની સંખ્યા બરાબર 15 અને ખામીયુક્તની તો એની એક. તો એકન કુલ પરિણામ કેટલા થશે? 19. એકને આપણે કીધેલું છે કે એકમાં કાઢવામાં આવેલ ગોળો ખામીયુક્ત નથી માટે તેને પાછો મૂકવામાં પણ આવ્યો નથી, એટલે એક તો બાદ કરવો જ પડે અંદર. તો ખામી વગરના ગોળાની સંખ્યા કેટલી? 16 હતી, તો આપણે એક કાઢીએ તો 15. ટોટલ 20માંથી એક બાદ કર્યો એટલે 19. તો એકન પી ઓફ બી કેટલા થશે? કુલ પરિણામ 19 અને શક્ય પરિણામમાં કેટલા આવશે? શું કીધું છે આપણે? ખામીયુક્ત ન હોય એટલે ખામી વગરના ગોળાની સંખ્યા તો કેટલી? 15. 18મો દાખલો. એક ખોખામાં 1થી 90 સુધીના અંક લખેલી 90 ગોળ તકતીઓ છે. જે ખોખામાંથી એક ગોળ તકતી યાદૃચ્છિક રીતે કાઢવામાં આવે તો તેના પર 2 અંકની સંખ્યા, બીજું પૂર્ણ વર્ગ હોય, 5 વડે વિભાજ્ય હોય સંખ્યા, તેની સંભાવના શોધવાની છે. તો પહેલું આપણે એક કુલ પરિણામ કેટલા આવશે? તો 1થી 90 સુધીના અંક લખેલા છે, તો કુલ પરિણામ કેટલા? 90. નંબર 1, પૂર્ણ વર્ગ સંખ્યા હોય, ઘટના એ પૂર્ણ વર્ગ, સોરી, 2 અંકની સંખ્યા હોય, 2 અંકની સંખ્યા હોય. હવે આપણે 1થી ચાલુ કરીએ તો કઈથી 2 અંકની સંખ્યા થાય? 10, 11, 12 થી ક્યાં સુધી? 90 સુધી. તો એ આપણે જોઈએ તો ટોટલ સંખ્યા કેટલી થશે? તો શક્ય પરિણામ 10, 11, 12થી ક્યાં સુધી? 90 સુધી. તો 90માંથી આપણે 1થી 9 પછી એક અંકના હતા એ આપણે બાદ કરી દઈએ. તો 90માંથી બાદ કરી દઈએ આપણે 10 પ્લસ 1, તો 80 પ્લસ 1 બરાબર 81. એટલે 10થી 90 સુધીની, 11થી 90 સુધીની 80 અને 10 1 81. એટલે શક્ય પરિણામ કેટલા? 81. તો પી ઓફ એ બરાબર શક્ય પરિણામમાં 81, કુલ પરિણામમાં 90. માટે નવે નવ 81, 10 9 9 અપન 10. એ જ રીતે બીજી ઘટના બી, પૂર્ણ વર્ગ સંખ્યા હોય. ચલો, પૂર્ણ વર્ગ સંખ્યા એટલે કે જે જે વર્ગ થતા હોય તે. તો જોઈએ, એકનો વર્ગ 1, બેનો વર્ગ 4, ત્રણનો વર્ગ 9, ચારનો વર્ગ 16, પાંચનો વર્ગ 25, છનો વર્ગ 36, સાતનો વર્ગ 49, આઠનો વર્ગ 64, નવનો વર્ગ 81, 10નો વર્ગ 100. પણ 100 તો એકથી 90માં આવે નહીં. તો અહીંયા આપણે જોઈ લઈએ, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. તો એક શક્ય પરિણામમાં કેટલા થશે? 9. પી ઓફ બી બરાબર શક્ય પરિણામ 9, કુલ પરિણામ 90. નવે દાન. ઘટના સી, 5 વડે વિભાજ્ય હોય. એટલે તમને બધાને ખબર જ છે કે 5 વડે વિભાજ્ય એટલે 5નો ગુણક. જોઈ લઈએ, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18. તો શક્ય પરિણામ કેટલા મળ્યા? 18. માટે સી બરાબર શક્ય પરિણામ 18, કુલ પરિણામ 90. પી ઓફ સી બરાબર 1/5. એક બાળક પાસે એક એવો પાસો છે કે જેમાં 6 સપાટીઓ નીચે આપેલા અક્ષરો બતાવે છે, એ, બી, સી, ડી અને ઈ. પેલા પાસામાં કેવું હતું? 1, 2, 3, 4, 5, 6. અહીં એ, બી, સી, ડી, ઈ, ફરીથી એ આવે છે. એ કેટલી વાર આવે છે? 2. પરંતુ અહીં કુલ પરિણામોની સંખ્યા કેટલી થશે? 6. તો ઘટના એ પાસા પર એ મળી, ઘટના એ પાસા પર એ મળી, તો અહીં શક્ય પરિણામ કેટલા થશે? તો આપણે બધાને ખબર છે કે એ કેટલા છે જોઈ લઈએ, 1, 2. તો શક્ય પરિણામ 2. તો પી ઓફ એ બરાબર શક્ય પરિણામ ભાગ્યા કુલ પરિણામ. કુલ પરિણામ કેટલા હતા? 6. તો 2 એકા 2, 2 તાલી 6, 1 અપન. એ જ રીતે ઘટના બી, શું કીધું છે? ડી મળે તેની સંભાવના. ડી મળે, ડી કેટલા છે જોઈ લઈએ આપણે, એક જ ડી મળે. તો એક લખીએ શક્ય પરિણામ એક, પી ઓફ બી બરાબર શક્ય પરિણામ એક ભાગ્યા કુલ પરિણામ છ. પી ઓફ બી બરાબર એક અપન છ, પી ઓફ એ બરાબર એક અપન ત્રણ. ચલો 20મો, ધારો કે એક પાસાને તમે યાદચ્છિક રીતે આકૃતિમાં બતાવ્યા પ્રમાણે લંબચોરસ ક્ષેત્ર પ્રમાણે લંબચોરસ ક્ષેત્ર પર ફેંકો છો, તે 1 મીટર વ્યાસના વર્તુળની અંદર પડશે તેની સંભાવના કેટલી? આ જે વર્તુળ છે એ 1 મીટર વ્યાસવાળું, લંબચોરસ 3 મીટર, 2 મીટર. તો એકન આપણે ધ્યાન એ આપવાનું છે કે પેલા બધા દાખલાની અંદર આપણે શું કરતા હતા? શક્ય પરિણામ શોધતા હતા અને કુલ પરિણામ શોધતા હતા. એકન કુલ પરિણામમાં શું આવશે? તો આખું આ લંબચોરસ ક્ષેત્ર. તો આપણે લખીએ લંબચોરસનું ક્ષેત્રફળનું સૂત્ર શું થાય? લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો લંબાઈ આપણે આપેલી છે 3, પહોળાઈ આપેલી છે 2, તો કેટલા થશે? 6 મીટર સ્ક્વેર. તો એકન કુલ પરિણામમાં શું મળ્યું આપણને? 6 મીટર સ્ક્વેર. એટલે કે આ આખા લંબચોરસનું ક્ષેત્રફળ. અહીંકન આપણે એમ કીધું હતું કે પાછું આપણે ફેંકવામાં આવે તો આ વર્તુળની અંદર પડે, તો શક્ય પરિણામમાં શું આવશે? વર્તુળનું ક્ષેત્રફળ. વર્તુળનું ક્ષેત્રફળનું સૂત્ર શું થાય? Pi R square. તો પાઈ ગુણ્યા આર કેટલો છે? વ્યાસ 1 છે, તો ત્રિજ્યાની અડધી, તો એક અપન બે આર નો વર્ગ, એટલે આનો તો પાઈના પાઈ ગુણ્યા એક અપન ચાર. તો એકન આપણને શું મળ્યું? પાઈ અપન ચાર મીટર સ્ક્વેર. તો આપણે પી ઓફ એ વર્તુળની અંદર પડશે, તો પી ઓફ એ બરાબર સાનુકૂળ પરિણામોની સંખ્યા કેટલી થાય? તો વર્તુળનું ક્ષેત્રફળ કેટલું થાય? તો પાઈ અપન ચાર. અને કુલ પરિણામ કેટલું? 6. કેમ છે? તો લંબચોરસનું ક્ષેત્રફળ કેટલું હતું? 6. તો પાઈ અપન ચાર ગુણ્યા 6. કેમ? છેદ ક્યાં આવશે? છેદમાં. તો પાઈ અપન 24. ચલો 21મું, એક જથ્થો છે જેની અંદર બોલપેન કેટલી છે ટોટલ? 144. તેમાં 20 ખામીયુક્ત, ખામીયુક્ત એટલે કે ખામીવાળી, બાકીની સારી છે. જો પેન સારી હશે તો નૂરી પેન ખરીદશે. એ નૂરી નામની જે છોકરી છે એનું કહેવું એમ થાય છે કે જો પેન સારી હશે તો એ ખરીદશે, પણ જો ખામીયુક્ત એટલે કે ખામીવાળી હશે તો એ ખરીદશે નહીં. તો એ આપણે ટોટલ પેન કેટલી છે? 144. એમાં ખામીયુક્ત પેન આપી છે 20. તો આપણે સારી પેનની સંખ્યા આપણે શોધતા ભાવ, તો 144માંથી 20 બાદ કરી દઈએ તો એ સારી પેનની સંખ્યા મળી જાય. ઘટના એ છે.
તે પેન ખરીદશે એટલે કે નૂરી પેન ખરીદશે. પણ એકાને આપણે શરત આપેલી છે કે નૂરી ક્યારે પેન ખરીદશે? જ્યારે સારી હશે ત્યારે. તો એક સારી પેનની સંખ્યા કેટલી છે? 124. તો પી ઓફ એ બરાબર શક્ય પરિણામમાં શું આવશે? 124 ભાગ્યા કુલ પરિણામમાં 144. તો એ આપણે જોવા જઈએ તો 31 ગુણ્યા 4, 36 ગુણ્યા 4, તો જવાબમાં અંતે શું મળશે? 31 અપન 36. તો એ જ પ્રમાણે બીજી ઘટના બી, તે પેન નહીં ખરીદે. નૂરી ક્યારે પેન નથી ખરીદવાની? જ્યારે તે પેન ખામીયુક્ત હોય ત્યારે. તો ઘટના બી, તે પેન નહીં ખરીદે. તો આઈકન શક્ય પરિણામ કેટલા થશે? પેન ક્યારે નથી ખરીદવાની તે? જ્યારે ખામીયુક્ત હોય ત્યારે. તો ખામીયુક્તમાં કેટલી પેનો હતી? 20. માટે પી ઓફ બી બરાબર શક્ય પરિણામમાં 20, કુલ પરિણામમાં 124. તો 5 ચોક 20 અને 36 ચોક 124, 4 4 5 અપન 36. તો પી ઓફ બી બરાબર 5 અપન 36.